નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાતમાં વાવાઝોડું લાઈવ, આટલા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવી ગયું છે. મોદીજીએ કહ્યું જીએસટી તો ખાલી ટ્રેલર હતું, અનેક ભેટો મળવાની હજુ બાકી છે. 2000 રૂપિયાનો 21મો હપ્તો આવશે આ તારીખે. ગુજરાતમાં ચિંતાનો વિષય હતો લોન, રાશન કાર્ડ ધારકો માટે આવી ગયો મોટો ફેરફાર, આધાર કાર્ડનો નવો નિયમ, બધા ખાસ જાણી લેજો. છોકરાઓનું અસ્તિત્વ હવે છે જોખમમાં અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે લાઈવ વાવાઝોડું મિત્રો ધૂમ મચાવી રહ્યું છે. અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ પડી રહ્યો છે. કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી એ અનુસાર મિત્રો એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ કરીને મિત્રો જે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અત્યારે ગુજરાતમાં વરસાદથી બધા વિસ્તારોને ધમરોળી રહી છે. ખાસ મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમ અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર ભારે અસર કરી રહી છે અને વરસાદ પણ લાવી રહી છે. જેમાં મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ આવી ગયો છે. જેમાં મિત્રો સુરત, મહેસાણા, અમદાવાદ, ભરૂચ, નર્મદા, તાપી, નવસારીના અનેક વિસ્તારોમાં મિત્રો ભારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ આ સિસ્ટમ ગુજરાત ઉપર હજુ મિત્રો 5 ઓક્ટોબર સુધી ધૂમ મચાવવાની છે, એટલે કે 5 ઓક્ટોબર સુધી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. મિત્રો હવામાન નિષ્ણાંતોએ આગાહી કરીને જણાવ્યું છે કે આ વરસાદ છેલ્લો વરસાદ છે, ચોમાસાનો આ વરસાદ છેલ્લો વરસાદ માનવામાં આવશે. કેમ કે મિત્રો આના પછી હજુ કોઈ સિસ્ટમ દેખાતી નથી, પરંતુ આ સિસ્ટમ પણ હજુ મિત્રો 5 તારીખ સુધી એટલે કે 5 ઓક્ટોબર સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ લાવવાની છે. આ બંગાળની ખાડીમાં વાવાઝોડાની સિસ્ટમ છે જે ગુજરાત આખું વરસાદથી ધમરોળી રહી છે અને ખાસ કરીને જે વાવાઝોડાની સિસ્ટમ હમણાં 2 દિવસ પહેલાં આપણે વિડીયોમાં જણાવ્યું હતું એ અનુસાર અત્યારે ગુજરાતમાં ખાસ કરીને વરસાદ લાવી રહી છે. ખાસ કરીને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને એ જરૂરથી જણાવજો કે તમારા વિસ્તારોમાં મિત્રો અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદ મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો મોદી સરકારે જણાવ્યું જીએસટી તો કંઈ જ નહોતું, હજુ બીજી અનેક મોટી ભેટો મળવાની બાકી છે. તો મિત્રો થોડા દિવસો પહેલાં જ મિત્રો જે જીએસટીના દરમાં ઘટાડો જોવા મળ્યો તે હજુ કાંઈ નહોતું, નરેન્દ્ર મોદી એવું જણાવી રહ્યા છે. તેનાથી પણ હજી મોટો ઘટાડો થવાનો છે. ખાસ કરીને અનેક મોટી ભેટો મળવાની છે. મિત્રો થોડા દિવસો પહેલાં જે જીએસટીમાં ઘટાડો જોવા મળ્યો હતો તેમાં મિત્રો ખાસ કરીને આપણને નાનીથી લઈ મોટી ચીજ વસ્તુઓના ભાવોમાં પણ ઘટાડો જોવા મળી ગયો છે. એટલે કે કોઈ પણ વસ્તુમાં મિત્રો અત્યારે જીએસટી લાગતી હતી તે અનુસાર આપણને ભાવ ઘટાડો જોવા મળ્યો છે. તેમાં મિત્રો નરેન્દ્ર મોદી સરકારે જણાવ્યું કે તાજેતરમાં જીએસટીના દર ઘટાડીને જનતાને મોટી અમે રાહત આપી હતી, પરંતુ મિત્રો નોઈડામાં યોજાયેલા યુપી ઇન્ટરનેશનલ ટ્રેડ શોના ઉદ્ઘાટન પ્રસંગે મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ જનતાને કર રાહત અંગે મહત્વપૂર્ણ સંદેશ આપી દીધો છે.
તેમણે મિત્રો સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું, જેમ જેમ દેશનું અર્થતંત્ર મજબૂત બનશે તેમ તેમ જીએસટી સહિતના કરોમાં પણ ઘટાડો કરવામાં આવશે. એટલે કે મિત્રો ત્યારે દેશનું અર્થતંત્ર મજબૂત બનશે તેમ તેમ મિત્રો આ જીએસટી તો શું છે, બીજા પણ અનેક ભેટો તરીકે અમે તમને આપીશું. પીએમ મોદીએ ઉદાહરણ આપતા કહ્યું હતું કે 2014 પહેલાંની પરિસ્થિતિ કેવી હતી અને અત્યારની 2025ની પરિસ્થિતિ કેવી છે, ખાસ કરીને જણાવજો તેવું પણ. અને 2014ના દિવસોની યાદ પણ અપાવી હતી કે ત્યારે આપણો દેશ કેવો હતો ને અત્યારે કઈ સ્થિતિ ઉપર આપણો આ ભારત દેશ પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 રૂપિયાનો 21મો હપ્તો આવશે આ તારીખે, તેની મિત્રો જાહેરાતો કરવામાં આવી ગઈ છે. અનેક મિત્રો આપણને નાના મોટા એવા સમાચારો મળી રહ્યા છે, જેમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ રહ્યો છે. તો મિત્રો હા, સાચી વાત છે, કેમ કે મિત્રો અનેક વિસ્તારો એવા છે, અનેક રાજ્યો એવા છે જેની સ્થિતિઓ બેહાલ બની ગઈ હતી. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો પંજાબમાં પૂરની સ્થિતિના કારણે અનેક ખેડૂતો બરબાદ થયા છે, અનેક ખેડૂતોનો પાક બરબાદ થયો છે. તેવા ખેડૂતોને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો વહેલી તકે આપવામાં આવી રહ્યો છે. 21મા હપ્તાનો લાભ મધ્યમ વર્ગના ખેડૂતોને મળી રહે તો તેમને મિત્રો સારું કહેવાય. એ માટે મિત્રો પંજાબ જેવા રાજ્યોમાં જ્યાં જ્યાં મિત્રો પૂરની સ્થિતિ અને પાણી આવ્યું હતું તેવા વિસ્તારોમાં મિત્રો અત્યારે ખેડૂતોને આ 2000 રૂપિયાનો હપ્તો વહેલી તકે મળી રહ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો આપણને વાર્ષિક મિત્રો 6000 રૂપિયા જ આપવામાં આવે છે, પરંતુ હવે તમામ લાભાર્થીઓ ખેડૂતોને 21મા હપ્તાની અત્યારે ખાસ રાહ જોઈને બેઠા છે. ગુજરાતના ખેડૂતો પણ આતુરતાથી 2000 રૂપિયાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ખાસ કરીને મિત્રો નરેન્દ્ર મોદી સરકાર તહેવારો આવતા વહેલી તકે મિત્રો ગુજરાતમાં પણ હપ્તાનું મિત્રો લોન્ચિંગ કરી શકે છે, એટલે કે તમારા ખેડૂતોના ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો જે 21મો હપ્તો છે તે ટૂંક જ સમયમાં, એટલે કે મિત્રો ઓક્ટોબર મહિનાના મિત્રો બીજા સપ્તાહમાં જ મિત્રો આ હપ્તો આવી શકે છે. એટલે કે મિત્રો 2 સપ્તાહ આપણને રાહ જોવી પડશે, કેમ કે મિત્રો તહેવારો 2 સપ્તાહની અંદર જ છે. તો વહેલી તકે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. જેમાં મિત્રો 21મા હપ્તાની આપણે વાત કરીએ તો 21મો હપ્તો મોકલવામાં આવશે અને 20મો હપ્તો મિત્રો ઓગસ્ટ મહિનામાં આપણને બહાર પાડવામાં આવ્યો હતો તેવો અંદાજ છે અને ઓક્ટોબર મહિનામાં બીજા સપ્તાહમાં આ હપ્તો બહાર પાડવામાં આવશે તેવું મિત્રો અત્યારે જણાવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો તહેવારો આવતા આ પગલું લેવામાં આવતું હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ખાસ કરીને મોટો વિષય અને ચિંતાનો વિષય હોય તો તે લોન છે. વિકસિત ગુજરાત જાણે હવે મિત્રો અત્યારે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની ગયું છે. કેમ કે મિત્રો અત્યારે ખાસ કરીને ખેડૂતોની માથે દિવસે ને દિવસે દેવાનો ભાર વધતું જઈ રહ્યું છે અને ખાસ કરીને ખેડૂતો દેવાના ભારમાં ડૂબી રહ્યા છે. તેવા અંતે મિત્રો વિકસિત ગુજરાત જાણે હવે ધીરે ધીરે દેવામાં ડૂબી રહ્યું છે. દેવું મિત્રો વધી રહ્યું છે અને સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ્સ મુજબ વાત કરીએ તો વર્ષ મિત્રો 2024 અને 25માં ગુજરાતનું દેવું વધીને 4.90 લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. આ ખાસ મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો ગુજરાતના ખેડૂતોની માથે અત્યારે 4.90 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. વિકસિતના નામે સરકારી તાયફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. એટલે કે મિત્રો સરકાર તેમના ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરે છે, પરંતુ મિત્રો અત્યારે ખેડૂતોને કોઈ પણ રાહત આપવામાં આવતી નથી. ખેડૂતોનું થોડા ઘણું પણ દેવું માફ કરવામાં આવે તો આ સારી વાત કહેવાય. અત્યારે ખેડૂતોની પણ એવી જ માંગ છે કે અમારું થોડા ઘણું દેવું માફ કરવામાં આવે, જો થોડા ઘણું પણ અમને રાહત આપવામાં આવે છે. જો લોન માફીની પણ માંગણીઓ ઉઠવા પામતી હોય છે, દેવા માફીની પણ મિત્રો માંગણીઓ ઉઠવા પામતી હોય છે, પરંતુ સરકાર આના વિશે કોઈ પણ ચર્ચાનો વિષય બનાવવા માંગતી જ નથી. એટલે કે મિત્રો આ પાછળ કોઈ પણ ભાષણ દરમિયાન પણ જણાવવામાં આવતું નથી કે ખેડૂતોની માથે આટલું દેવું છે અને ખેડૂતોને અમે દેવું માફ કરશું, તેવું પણ સરકાર અત્યારે જણાવી રહી નથી. જોતામાં જ મિત્રો પ્રત્યેક ગુજરાતના માથે દેવું અત્યારે ધીરે ધીરે વધી રહ્યું છે. એટલે કે ગુજરાતીઓના માથે ધીરે ધીરે અત્યારે દેવું વધી રહ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે અને ખાસ કરીને અનેક વિસ્તારોમાં મિત્રો એવી પૂરની સ્થિતિઓ સર્જાય છે, જેમાં મિત્રો ખેડૂતોનો પાક જે ઉગેલો હોય તે પણ નષ્ટ પામતો હોય છે. તેવી જ રીતે આ પરિસ્થિતિઓ સર્જાય છે. એમાં ધીરે ધીરે મિત્રો ખાસ કરીને ખેડૂત દેવાદાર બનતો જાય છે અને અમીર અમીર બનતો જાય છે. આમાં મિત્રો તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છોકરાઓનું અસ્તિત્વ હવે જોખમમાં આપણને જોવા મળી રહ્યું છે એવા મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે હવે ધીરે ધીરે છોકરાઓ જન્મવાનો બંધ થઈ જશે અને ખાસ કરીને છોકરીઓ જન્મ લેશે તેવું મિત્રો એક સંશોધનમાં જણાવવામાં આવી રહ્યું છે. તાજેતરમાં એક પ્રકાશિત એક સંશોધનમાં મિત્રો જણાવવામાં આવ્યું કે પુરુષોમાં વાય ક્રોમોસોમમાં ધીમે ધીમે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે ભવિષ્યમાં લુપ્ત થઈ જવાની સંભાવનાઓ છે. માણસો અને સ્તનધારીઓના બાળકોમાં એક્સ અને વાય ક્રોમોસોમમાં મહિલા અને પુરુષનું લિંગ નિશ્ચિત થતું હોય છે. આ સંશોધનમાં સાચું સાબિત થાય તો ભવિષ્યમાં મિત્રો દુનિયામાં માત્ર છોકરીઓ જ પેદા થશે, છોકરા પેદા થવાનું બંધ થઈ જશે. એટલે કે ખાસ કરીને મિત્રો વાય ક્રોમોસ મહિલા અને પુરુષનું લિંગ જે નિશ્ચિત થાય છે, તો આ સંશોધનમાં મિત્રો એવું સાબિત થાય છે. તો મિત્રો ખાસ કરીને ભવિષ્યમાં મિત્રો એકલી છોકરીઓ જ વધારે જન્મશે અને છોકરાઓ ક્યાંક ક્યાંક ભવિષ્યમાં આપણને છોકરાઓ પેદા થવાનું બંધ થઈ જશે. એટલે કે ખાસ કરીને છોકરા કંઈક કંઈક કોઈક કોઈક વાર પેદા થશે એવું મિત્રો અત્યારે આ સંશોધનમાં જણાવવામાં આવી રહ્યું છે. તો આ ખાસ મોટા સમાચાર મિત્રો આપણને મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. 1 તારીખથી મિત્રો મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે.
જેમાં મિત્રો નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને મિત્રો 1000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં મળશે અને મિત્રો નવું અનાજ પણ વધારાનું આપવામાં આવશે. મહત્વનું તો એ છે કે જો કાર્ડમાં મહિલાના નામ હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણના પ્રોત્સાહન માટે આપવામાં આવશે. મિત્રો ખાસ કરીને આ યોજના થકી મિત્રો રાશન કાર્ડ ધારકોને મિત્રો 1000 રૂપિયા તમારા બેંક ખાતામાં મોકલવામાં આવશે. અને જો તમારા રાશન કાર્ડમાં મહિલાઓનું નામ વધારે છે, એટલે કે મહિલાઓના નામ વધારે છે, સભ્યમાં મહિલાઓ છે, તો ખાસ કરીને તેમના રૂપે મિત્રો 1000 રૂપિયા ખાતામાં મોકલવામાં આવવાનું ચાલુ થઈ ગયું છે. તો રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પરંતુ મિત્રો કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળવાના છે. તો મિત્રો અનેક વિસ્તારોમાં આ મળવાનું ચાલુ પણ થઈ ગયું છે. શું તમારા વિસ્તારમાં મિત્રો મળી રહ્યું છે કે નહીં, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. સામાન્ય અને અંત્યોદય કાર્ડના ધારકો માટે રાશન કાર્ડનો જથ્થો અલગ રીતે નક્કી કરવામાં પણ આવી ગયો છે. તો તમારે ત્યાં મિત્રો કેવું ચાલી રહ્યું છે? આ રાશન કાર્ડમાં કૌભાંડ ચાલી રહ્યા છે કે તમને કંઈ મળી રહ્યું છે કે નહીં? જરૂરથી મિત્રો તમારી રાય કમેન્ટ બોક્સમાં કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડ ધારકો માટે મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. મોટી ખુશખબરી સામે આવી છે, જેમાં મહિલાઓ માટે ખાસ મહત્વના સમાચારો છે. આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરી દેવામાં આવ્યું છે, જેમાં મિત્રો 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ પણ અત્યારે ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોમાં મિત્રો 4 લાખ અત્યારે બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યામાં પણ 55 કરોડથી વધારીને મિત્રો 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો આમાં અત્યારે 15 લાખ રૂપિયાની આપણને સહાય મળી રહી છે. એટલે કે આયુષ્માન કાર્ડ ધારકો માટે અત્યારે મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો ટૂંક જ સમયમાં જે 5 લાખ રૂપિયાની સહાય આપણને મળતી હતી આરોગ્ય ખાતે, તેને વધારીને મિત્રો 10 લાખ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો મહિલાઓ માટે તો ખાસ 15 લાખ રૂપિયાની કરવાની અત્યારે જોગવાઈઓ ચાલી રહી છે. ખાસ કરીને મિત્રો હોસ્પિટલોમાં 4 લાખ બેડ પણ નવા ઉમેરવામાં આવશે. અને મિત્રો એનડીએ સરકાર ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્ર સરકારને એટલે કે આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવશે. એટલે કે મોટામાં મોટી મિત્રો એક આ યોજના રજૂ કરવામાં આવશે, જેમાં મિત્રો લાભાર્થીને સૌથી વધારે લાભ મળી રહ્યો છે. ખાસ કરીને આ મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો અત્યારે 5 લાખથી 15 લાખ સુધી મિત્રો મફત આરોગ્ય મિત્રો આપણને ફ્રીમાં સેવા મળી રહી છે. એટલે કે ખાસ કરીને હોસ્પિટલમાં કોઈ 15 લાખ સુધીનું મહિલાઓને જો દવાખાનું થાય છે તો મિત્રો તેનું બિલ મોદી સરકાર ચૂકવશે, જે મિત્રો આયુષ્માન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર સામે આવી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડનો આ નિયમ ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અવારનવાર આધાર કાર્ડમાં નવા નિયમો અપડેટ કરવામાં આવતા હોય છે, નવા નિયમો મિત્રો લાગુ કરવામાં આવતા હોય છે. ખાસ કરીને આધાર કાર્ડનો આ નિયમ પણ મિત્રો તમારે જાણી લેવાનો છે, કેમ કે મિત્રો આધાર કાર્ડમાં શું અપડેટ કરવું, શું ના કરવું, શું ચેન્જ કરવું, બધી માહિતી આપણને હોવી જરૂરી છે. જેમાં મિત્રો UIDAI અનુસાર આધાર કાર્ડ ધારકોને તેમના જીવનકાળમાં માત્ર મિત્રો બે વાર જ તેમના આધાર કાર્ડ ડેટાનું તેનું નામ બદલી શકે છે. એટલે કે મિત્રો તમારે તમારા આધાર કાર્ડનું નામ ચેન્જ કરાવવું હોય તો તમે ફક્ત આધાર કાર્ડ કઢાવો છો, તમારો આધાર કાર્ડ નંબર આવી જાય છે, પછી તમે મિત્રો બે વાર જ તેમાં આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકો છો. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. એટલે કે તમારે જન્મ તારીખ અપડેટ કરાવવાની હોય, ચેન્જ કરાવવાની હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે તેને એક જ વાર કરાવી શકશો. આધાર કાર્ડમાં માત્ર મિત્રો એક જ વાર તમે જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદાઓ રાખવામાં આવી નથી. એટલે કે મિત્રો તમે આધાર કાર્ડમાં તમારો એડ્રેસ ગમે તેટલી વાર તમે તેને ચેન્જ કરી શકો છો. તમે કોઈ પણ વ્યક્તિ કે જો આધાર કાર્ડમાં ફોટો પણ અપડેટ કરવો હોય તો તેમાં પણ મિત્રો કોઈ મર્યાદા કરવામાં આવી નથી. તો અમુક લોકોને મિત્રો આધાર કાર્ડમાં ફોટા સારા નથી આવતા, પરંતુ તેમને ફોટો અપડેટ કરવો હોય તો તે અપડેટ કરાવી શકશે, તેની કોઈ લિમિટ મિત્રો નથી. પરંતુ મિત્રો તમારે મિત્રો જો તમારું નામ ચેન્જ કરાવવું હોય, તમારી જન્મ તારીખ ચેન્જ કરાવવી હોય તો તેમાં મિત્રો તમને લિમિટ આપવામાં આવે છે. તો ખાસ મિત્રો જાણી લેવાનું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.